તો મિત્રો અત્યારે હાલ અમે પહોંચી ગયા છે વેરાવળ સ્ટેશને. જંકશનનું બોર્ડ દેખાય તમને? બહુ આગું છે, મારો દિવસ પણ દેખાતો નહીં હરખું. તો જય માતાજી મારા કલેજાઓ, તો welcome to a new vlog. તો અત્યારે અમે આવી ગયા છે somnath ટેમ્પલ મારા કલેજાઓ, અને અત્યારે કેવું કે રૂમ પર ચેકિંગ કરવાનો ટાઈમ અગિયાર વાગ્યાનો છે. તો અમે સૌથી પહેલા આવી ગયા છે મંદિરે. તો અમે દર્શન કરીને આવી ગયા છે અને અંદર તો મોબાઈલ લઈ જ નહીં જવા દેતા મારા કલેજાઓ. અત્યારે દર્શન કરી લીધા છે સરસ, અને ફરી હજી દર્શન કરવા માટે આવીશું. સૌથી પહેલા અત્યારે સાયકલ રેસિંગ કરવા જવાનો વિચાર છે. તો હાલો હવે જોઈએ કઈ રીતે થાય છે સેટિંગ.
તો મિત્રો, આ છે હમીરસિંહજી ગોહિલની પ્રતિમા.
તો મિત્રો અત્યારે સાડા આઠ થયા છે અને અત્યારે અમે આવી ગયા છે દરિયાના કિનારે ના ધોવા વગર.
ના ધોયા વગર.
બાકી એવું કંઈ હોતું નહીં, શ્રદ્ધા પૂરેપૂરી હોવી જોઈએ, મન સચ્ચું હોવું જોઈએ, મન શુદ્ધ હોવું જોઈએ. બાકી શરીરથી શુદ્ધ હોઈએ ના હોઈએ કોઈ ફરક નહીં પડતો. સાચી વાત તમારા કલે જાઓ.
બસ ચાલો આવશે વિડીયો માં એમ.
હા, ગયા વગર.
મહેશ તો મહેશ તો આમ આમ કરતા હશે, હા આમ ને આમ
વિડીયો બનાવવા માટે પેલો પાછળ
પાછળ પાછળ પડશે.
યાદો હાલ આપણી હાથે
હા હા ઘડીએ ઘડીએ વટે શું આવવાની જરૂર તારી?
આવું પડે તો.
હા જો મારા કલે જાઓ, this is દરિયા, વેરી ખતરનાક દરિયા, જા હી નહીં શકતે ભાઈ. આટલી મોટી પારી કરી નાખી, આની ઉપર ચડી ના પડે, જોવું પડે દરિયો દેખાતો નહીં બોલો. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે દરિયાની એકદમ નજદીક અને અત્યારે અમે જઈએ છીએ નારિયેલ પાણી પીવા માટે. તો કેમ કે અહીંયા નારિયેલ બહુ થાય છે, તો પછી અહીંયા નારિયેલ પીવાના સારા છે. હાલો તો મિત્રો અત્યારે હાલ અમે જો નારિયેલ પાણી લઈ લીધા છે, સુનિલભાઈ લીધા છે અને આ બેન તો હાલવાના જ નહીં, હવે ના પાડી દીધી છે, કેમ કે અમને મલાઈ વાળું જોઈએ છે, અમે પાણીવાળા લીધા છે નારિયેલ. તો મિત્રો અમે બે મલાઈ ખાઈએ છે ને આ બે તો અમારા ભાગમાંથી મલાઈ ખાઈ જાય છે.
મારા ભાગનું પાણી પીવું તમે લોકોએ ભણવાઓ.
અમે તો પાણી વધારે પીધું અને મલાઈ ખાવા મળી. જોયું, this is idea, desi idea, સમજો.
માગો તો ના પાડીએ અમે.
મફતનું ખાવાનું બોલવાનું નહીં કશું, ખાઈ લેવાનું. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે પરફેક્ટ દરિયા કિનારે અને મારા કલેજાઓ લહેરો તો જો આવા ખતરનાક ખતરનાક, અને જ્યારે બી લહેર આવે છે ને તો એવું લાગે છે કે અમને અંદર ના ખેંચતી હોય, આકર્ષણ ના થતું એવું લાગે છે. બોલો, ગુરુત્વાકર્ષણના લીધે કેવું કે અંદર ખેંચાતા ના હોય એવું લાગે છે, એટલે અંદર મારા કલેજાઓ જવું નહીં. ઓએ ભાઈ આપા આવી જાય ને તો બહુ સારું નહીં, સ્માર્ટગીરી નહીં કરવાની, અકન તો ધંધે લાગી જશો, ખબર નહીં પડે.
તારા જવાના જ છે ભાઈ, એવું રાખવાનું.
હા એ તો શેર લે ભાઈ, પણ અત્યારે વહેલા જતા રહે એના કરતા મોડા જાવ તો થોડું સારું રહે. તો હાલો મારા કલે જાવ થોડા દરિયામાં નહીએ ભાઈ, પછી ત્યાં રૂમ પર જઈને મસ્ત ફ્રેશ થઈશું અને પછી પાછા આવીશું નાહવા માટે, ફોટોશૂટ કરવા માટે. તો હાલો.
ભાઈ સાહેબ, અહીંનું લોકેશન કેવું લાગે છે તમને?
મસ્ત લાગે છે, મસ્ત.
મસ્ત, બધું મસ્ત જ લાગે છે તમને.
मौसम से अच्छा लग रहा है, गार्डन गार्डन हो रहा है।
હા હા, અકેલે આયે લેકિન ક્યાં કરે. તો મિત્રો, એકદમ ખતરનાક મોજું આવે તો જો આ બધાની બેગ પલળી ગઈ. જો આની હોતે આ જો આ બધાની બેગ પલાળી દીધી. બોલો, એટલું ખતરનાક મોજો આવે ને, અમે તો ફોટો પડાવતા. બોલો, મારા દિવસ ફોટાના ચક્કરમાં આવું થાય જોયું, એટલે ધ્યાન રાખવાનું.
फोटो बड़ा फोटो।
गाइस, आप देख रहे हो कि सोमनाथ के दरिया किनारे पे हम खड़े हैं और यहाँ पे अभी इतना तेज से जो मोजा आ रहे हैं, उसकी वजह से तो पुलिस, हमारे पुलिस साहब भी इधर आ गए और सब बजा रहे हैं और बोल रहे हैं कि सब पीछे जाओ, क्योंकि अपना विकराल स्वरूप धारण करने वाला है ये सोमनाथ का दरिया।
काफी घटिया रिपोर्टिंग करी है इन्होंने, देख सकते हैं आप।
તારા કરતા તો હારી કરી છે. મિત્રો, અત્યારે મેં યુટ્યુબનો લોગો બનાવી દીધો છે અને મારી U V Gohel ચેનલનું નામ લખી દીધું છે, તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો તમે મારા કલેજાઓ. દરિયા કિનારાનો ઓહો હો ઉલ્ફત મજા છે નહીં? ઉલ્ફત એટલે જબરજસ્ત મજા છે. અને મારા જેવો લહેરો તો આવે છે દબડદોડ તાબડતોડ. તો મારા કલેજાઓ, જો અમારો ભાઈબંધ મિત્ર અમને બતાવી નહીં રહ્યો વિડીયો કાય કા પર્સનલ નહીં દિખાએગા તો પર્સનલ નહીં હોય.
ब्लॉग
કોણ છે તા? કોણ છે? કોણ છે? અમને વિડીયો કોલમાં બતાવી દે, અમને વિડીયો કોલમાં બતાવી દે. હા, બ્લોગ ડિલીટ થઈ જશે. તો મારા કલેજાઓ, ભાઈબંધ કોકની જોડે, ભાઈબંધો જો ફરવાનું મેલીને કોઈ જોડે વિડીયો કોલમાં વાત કરી રહ્યો છે અને અમને કહેતો નથી, બહુ ખતરનાક છે.
आओ
પર્સનલ અમારામાં કઈ આવતું નહીં, કેમ કે આ ભાઈબંધી છે. સાચી વાત મારા કલેજા. તો મિત્રો, અત્યારે અમે લઈ લીધી છે જો મહાકાલવાળી ટી શર્ટ, ચારે ચારે એક સેમ લીધી છે બધાએ. હવે ચાલો રૂમ પર જઈએ, મસ્ત ચેકિંગ કરીએ અને પછી નાસ્તો બાસ્તો કરીને નહીં ધોઈને આવી જઈએ મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો. તો મિત્રો, અત્યારે સાડા દસ થયા છે અને અત્યારે અમે આવી ગયા છે હોટલે. મારો દિવસ બોકડા ઉપર બેસીને જો શું કરીએ છીએ, નાસ્તો કરીએ છીએ. કેમ ખબર મારા કલેજા? કેમ કે ચેકિંગનો ટાઈમ કેટલા વાગે? અગિયાર વાગ્યાનો છે. તો હવે અંદર જવા નહીં દેતા, એટલે કેવું કે અમને બહાર બેહાડી રાખ્યા છે. કરવાનું આવા નવા લોકો બેઠા. હા, આપણું દેશનું ભવિષ્ય કઈ બેઠું બહાર બેઠું બેઠું ખાય છે.
बेघर हो चुके हैं।
તો મિત્રો, અત્યારે સાડા દસ વાગે અમે ચેકિંગ કરી લીધું છે અને તમને હોમ ટૂર આપી દઉં. તો જો અહીંયા છે સોફા, પછી છે બે છે બેડ, પછી અહીંયા જો એલજી નું ટીવી છે નાનું અમથું. અને મારા ઘરે જાઓ, અહીંયા કેવું કે ટોવલ રાખ્યા છે બે, પછી સાબુ છે, આ અરીસો. અમારા વાર જોવા ઝાટુ જેવા થઈ ગયા છે, પણ કઈ વાંધો નહીં. પછી વોશરૂમ છે, આમ તો સારું છે અને સુગંધી સારી આવી રહી છે, એવું કેવું કે ખરાબ નથી. અને બાલ્કની સરસ છે જો મિત્રો,
वॉशरूम હાલ આવો.
બાલ્કની વાહ ભાઈ વાહ. કેવું મિત્રો, અમારા ચારેયની રૂમ અલગ અલગ છે મિત્રો. બે બે જણની રૂમ છે, ચાર જણની રૂમ લેવા ગયા પણ મળી નહીં. હવે મસ્તી કરીશું એકબીજાની રૂમમાં જઈને. અને અહીંનું લોકેશન કેવું એકદમ મસ્ત બાનું લાગી રહ્યું છે. તો હાલો હવે નહીં ધોઈ નાખીએ. ના, નાવા ધોવાનું તો આપણે દરિયા કિનારે પહેલા જવાનું છે, પછી આવીને અહીંયા નાવાનું છે, પછી આપણે મંદિરે જવાનું છે. તો ચાલો, તો મારા કલે જાઓ. અત્યારે અમે જઈએ છીએ દરિયા કિનારે પાછા, કેમ કે હવે નાહવાની ઈચ્છા થઈ ગઈ છે. તો દરિયા કિનારે પહેલા નહીં કાઢીએ અને પછી રૂમ પર જઈશું અને પછી રૂમ પર નહીશું અને પછી મંદિરે દર્શન કરવા જઈશું. તો હાલો મારા કિનારે તો અને મારા કલે જાઓ. દરિયા કિનારે જવાના પાંચ રૂપિયા ટિકિટ છે, પરંતુ અમે કોઈ પૈસા લાયા નથી, મતલબ બધું રૂમ પર મૂકીને આવ્યા છે.
મારી છે.
એટલે કેવું કે અમે અહીંયાથી જો આ પારી કૂદીને જવાનું છે શોર્ટકટ.
શોર્ટકટ.
તો હાલો મારા કલે જાઓ, મારું જ પડશે ને. હવે શું કરીએ, પૈસા ત્યાં રૂમ પર મૂકીને આવ્યા, પૈસા લેવા ત્યાં જઈએ. અને ગૂગલ પે છે પણ ગૂગલ પે કોઈ લેવા તૈયાર નથી, અહીં તો ઓનલી કેશ ચાલી રહ્યું છે. તો હાલો હવે શું કરવાનું,
બે નંબર રસ્તો કરો છો અમે
હવે હવે પ્લાન ટુ અમારો. તો હાલો ગુલ્લી લગાવો ભાઈ લોગ.
हमारे ईमान को बेचते हुए हम।
તો અમારે ક્યાં કરે લેકિન દોસ્ત, પૈસા આપણે મૂકીને આવ્યા તો હવે શું કરવાનું. ચલો ભાઈ ચડો જલ્દી સે. એક બંદા ચડ ગયા, एक दूसरा चढ़ेगा. जो आशुतोष है उसको थोड़ा धक्का देना पड़ता है और हम दोनों तो अपने आप ही चढ़ जाएंगे. તો ચલો મિત્રો, તો મિત્રો અત્યારે જો દરિયા ઉપર આવી ગયા છે અને અહીંયા જો ઘોડા છે, પછી ઊંટ ગાડી છે, મતલબ કે ઊંટ છે, પછી અહીંયા કેવું કે લહેરો જબરજસ્ત આવી રહી છે. અમારો વિચાર છે કે નહીં કાઢીએ પહેલાં ફટાફટ. તો ચાલો મિત્રો ફટાફટ દોટ મિલીએ હવે. તો મિત્રો અત્યારે હવે ચાલો નાહવાનું છે તો બેસી જઈએ. પણ આ તો આવી મસ્ત, હા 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 મસ્ત ઠંડુ ઠંડુ લાગી રહ્યું છે. જઈ ને હવે. ઓહો, જો મારા કલેજા રેતી કેટલી બધી છે. ઓય ઓય નહીં નહીં, આ નહીં, આ ખોટું કર્યું ભાઈ. ભાઈ બધે મારા મોઢા ઉપર પાણી માર્યું ને તો મારો દિવસ એટલું બધું ખરું ખરું લાગી રહ્યું છે ને, પણ શું કરવાનું. આ સરસ સરસ સરસ, મજો મજો લ્યો.
બસ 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 બસ
હા જો જબરજસ્ત આવ્યો, જબ્બર આવી, જબ્બર આવી. લે ઓય, આ તો ફેંદે લાવો. હા જા મોજું કેવું આ મારા કલેજા રમ રમાઈ. હા હા હા, દરિયામાં નાહવાની કઈક જન્નત છે હો બાકી, જન્નત. હા જબ્બર લાગે. આ મજો મજો.
मजा आ रहा।
આ
हमें भी तो देखने का मौका मिलना चाहिए ना।
હમે નહીં મિલના ચાહીએ લેકિન.
એમ માથું પેટી મારી.
તો મિત્રો મસ્ત આ ઓય નહીં માથા પર નહીં, તો જા ફોટા પાડીએ, ફોટા પાડીએ. તો હાલો મિત્રો હવે ફોટા પાડવાના છે, મજા આવી ગઈ નાવાની. તો ઓય જબ્બર આવ્યું, ઓય જબ્બર આવ્યું. હા ઓય મોઢામાં ગયું આ તો. જબ્બર આવ્યું, જબ્બર આવ્યું, જબ્બર આવ્યું. ઓય જબ્બર, ઓય ઊંઘી જઈએ. તો મારા કલેજા તો મિત્રો જો રેતી રેતી વાળા થઈ ગયા છે અમે, અને બહુ મજા આવે છે દરિયા કિનારે નાહવાની. અને બહુ વર્ષો પછી બી નાહ્યા છે અમે, મજો મજો લઈ રહ્યા છે. કારણ કે એટલે નદીઓ ના
વર્ષો પહેલા
એટલે વર્ષો પછી મતલબ કે દરિયામાં વર્ષો પછી નાહ્યા છે એમ.
વર્ષો પહેલા आज हमें
વાહ બહુ મસ્ત લોકેશન છે. જો મારા કલેજા કેટલું મસ્ત છે, મજો મજો.
ચલો
તો જો આ લહેર આવે છે જબરજસ્ત. હવે આપણે થોડું ઉતારી લઈએ શૂટિંગ, મસ્ત લાગે એટલે. જો આ લહેર, ઓહો હો, કેટલું સરસ લાગે છે જો તમારા ઘરે. આ જબ્બર આવી. મારો ફોન ગયો. તો હાલો મારા ઘરે જાવ, નહીં ધોઈ નાખ્યું છે મસ્ત. એક હવે ડૂબકી મારી લઈએ, મસ્ત લહેર આવે છે જબરજસ્ત. આજા આજા. અરે એ તો અમારા સીન હો ગયા, અમારો પોપટ થઈ ગયો. આવ્યું આવ્યું ભલા આવ્યું, મસ્ત એક ડૂબકી મારી લઈએ. ના મજા આવી યાર.
મજા ના આવી.
હજુ થોડુંક આવવા દો, હજુ થોડુંક આવવા દો. આ જબ્બર આવ્યો, જબ્બર આવ્યો, જબ્બર આવ્યો. જબરદસ્ત. તો હાલો મારા કલે જાવ, રૂમ પર જઈએ, મસ્ત ફ્રેશ થઈ જાય ને પછી મંદિરે દર્શન કરવા જવાનું છે. તો ચાલો. તો મિત્રો અત્યારે અહીંયા જો અમે દોસ્તી લખી રહ્યા છે, લખી દે ચાલ ફટાફટ જલ્દી. D O S T I. આ તારો ડી બરાબર નહીં પડ્યો. તો મારા કલે જાઓ, જો મસ્ત દોસ્ત લખી દીધું છે અને દિલ પાડી દીધું છે અમારા સુનિલભાઈ. સુનિલભાઈને દિલ પાડવાનો બહુ શોખ છે જૂનો. તો મિત્રો અત્યારે અહીંયા જો રેતીથી અમે શિવલિંગ બનાવી રહ્યા છે. તો હાલો બનાવો.
હા, આમાં તો લે હારા
આ મને બહુ આવું છે વચ્ચે બ્લોગમાં. એટલે પાણી આવ્યું, ચાલે પાણી પાણી જાય છે.
બસ એમ પડી રાખે
હર હર મહાદેવ.
મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
પાણી આવે છે ને.
જય સૌરાષ્ટ્ર સોમનાથ મલ્લિકાર્જુન મુજ્જડી મહાકાલેશ્વર વેદનાથ વદનાથ કેદારનાથ ઋષિકેશ ભીમાશંકર નાથાય નમો નમઃ. હર હર મહાદેવ.
દેવ હર
નમો પાર્વતી પતે, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ના ચાલે
તો ચાલો ભાઈ, ચારના જવું જવું કરીને મારા દિવસ આ નહીં કરતા નહીં, નાહવાની કેટલી બધી મજા આવે. અને આ કે મારે નહીં નાહવું કે બાહુ તને ક્યાં નાહવાનું આવે?
આને બહાર કાઢો. मुझे लगा कि पहले मैं नहीं नहाऊंगा, पर यहाँ आने के बाद मुझे लगा कि मैं नहाऊंगा और मुझे मौत हो जाएगी, मैं न रहा।
તો અત્યારે ચલો इसको બહાર નિકાલો.
मौसम ऐसा हो रहा है कि गार्डन गार्डन हो रहा है।
વાહ, તો સો જાઓ.
ए, खाने के लिए चलो, भूख लगी है, खाने के लिए चलो सब।
મને બહુ ભૂખ લાગી છે મારા દિવસ.
હવે મારા મિત્રો, હવે લંચ નો ટાઈમ થઈ ગયો છે, તો અમે જઈએ છીએ લંચ કરીશું. ત્રણ વાગ્યા સુધી ટાઈમ છે, નહીં તો લંચ બંધ થઈ જશે. એટલે અમે જલ્દી આજે પલાયન કરીએ છીએ મારા મિત્રો. ચલો હવે અહીંયાથી આપણે
પેટનો ખાડો પૂરી લો. હા.
તો મિત્રો અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે ને અત્યારે હવે પાણીમાંથી બહાર નીકળ્યા છે ને તો મારો દિવસ હવે ઠંડી લાગી રહી છે ના, બહુ ખોટી લાગી રહી છે.
મોદાનો ખાધી
એવું લાગે છે કે હવે બીમાર પડવાની ચાન્સ વધી જવાના છે. નહીં સુનિલભાઈ?
બહુ ઓછા ભૂચકા મારે બીમાર પડ્યા અને ચીકો ખાધી તો સમજી લો કે મારા ફટાકા પડવાના ચાલુ થઈ ગયા.
નહીં ફટાકા પડે.
પેલો હાથ પડશે
ટ્રેન છે ને એસી ની છે.
એસી નીચે.
એસી ની જશે આયા એસીમાં, એના લીધે જ પથ્થર રગડાઈ ગઈ છે.